પેરોલ લઈને છેલ્લા ત્રણ વર્ષથી ફરાર હત્યાના એક આજીવન કેદની સજાના આરોપીને પોલીસે વાપી રેલવે સ્ટેશનથી ઝડપી પાડ્યો છે. આરોપી દમણમાં મિત્રની હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હતો. એટલું જ નહીં, પેરોલ લીધા બાદ ફરાર થયેલા આરોપીએ પોલીસથી બચવા માટે માનસિક અસ્થિરતાનો ઢોંગ રચી ભિખારીનો વેશ ધારણ કર્યો હતો.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગણેશ ચતુર્થીના તહેવાર અંતર્ગત કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લાજપોર જેલમાંથી પેરોલ ફર્લો તેમજ વચગાળાની રજા લીધા બાદ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની દિશામાં વર્કઆઉટમાં હતી. દરમિયાન એવી બાતમી મળી હતી કે કેસને બે હજાર ચારમાં દમણમાં પૈસાની લેતી દેતી મામલે થયેલા ઝઘડામાં મિત્રની હત્યા કરવાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતો અને છેલ્લા ત્રણ વર્ષથી પેરોલ જમ્પ કરી નાસતો ફરતો કમલેશ રામેશ્વર જાદવ વાપી રેલવે સ્ટેશન ખાતેથી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને લાજપોર જેલમાં મોકલી આપ્યો હતો. વધુમાં તેણે જણાવ્યું હતું કે આરોપી કમલેશ જાદવને એકવીસ નવેમ્બર બે હજાર સાતમાં દમણની કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી અને લાજપોર મધ્યસ્થ જેલમાં સજા કાપતો હતો. દરમિયાન કમલેશ જાદવ ત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ પિસ્તાલીસ દિવસની પેરોલ રજા ઉપર બહાર આવ્યો હતો. આ પોલીસ આરોપીને પકડીને આગળની તપાસ શરૂ કરી છે. Bureau report, L K Star News, Surat.